હાલો ફ્રેન્ડ, આજના વિડીયોમાં આપણે જોઈએ જે ખેડૂત ભાઈઓ ઓછી મહેનત કરી શકે છે, બીજા બિઝનેસ કરતા હોય અને એમને ખેતીમાં પૂરતો ટાઈમ ના હોય ને ઘરના માણસો થોડા ઘણા 2-3 જણા હોય એ કામ કરતા હોય, તો થોડીક જમીન હોય ને બહુ પાણી બાણી ના હોય, એ ભાઈઓ માટે આ બિયારણનો આપણે અનુભવ રાખીએ છીએ. તો કહું છું તમને કે આ બિયારણ તમે વાવી શકો. સુરપાસ બિયારણ 7576 ક્રિસ્ટલ કંપનીનું. આ બિયારણમાં તમે જુઓ, એક જ વાર દવાનો સ્પ્રે મેં કરેલો છે મિત્રો. આનો ડાબકો તમે જુઓ, બધો ખીલેલો જ ડાબકો છે અને આ છોડ પણ લીલો રહેશે. તો તમારે પાણી હોય તો તમે બે પાણ આપી દો તો વધારે સારો થાય. અને બીજા બિયારણ કરતાં થોડોક 10-15 દી વહેલો પાકશે તો તમે શિયાળુ પાક પણ તમે વાવી શકશો મિત્રો. આ બિયારણ છે એ 15 જૂન આજુબાજુ મિત્રો વાવી દેવું, તેથી તમે વહેલું બીજું પણ શિયાળામાં પછી વાવેતર કરી શકો. આમાં તમે જુઓ, એક જ વાર સ્પ્રે મારેલો છે તો એક ગુલાબી ઈયળની અસર હાવ ઓછી છે. તો બીજા કપાસમાં મારે મેં જોયું તો થોડી થોડી અસર છે, પણ આમાં નથી. તો આમાં ગુલાબી ઈયળ નથી આવતી એવું જ માનવાનું રહે, એટલે ઓછી જ આવે છે, નથી જ આવતી એવું એમ. 10-20 ઝીંડવામાં એકાદા ઝીંડવામાં કોઈ જરાક ડંખ હોય, નકર નથી, ડાબકો બધો ખીલેલો જ છે. અને બીજા કપાસમાં મારે એવું બન્યું છે કે છોડવામાં 4-5 ઝીંડવામાં ડંખ મારી દીધો હોય આપણે, એવા ઝીંડવા છે બીજા કપાસમાં, પણ આમાં જોવા નથી મળતા. તો આ જે ખેડૂત ભાઈઓ બહુ ખેતીમાં ધ્યાન ના આપી શકતા હોય અને એમની માટે આ બિયારણ આપણે એવું કહીએ કે તમે વાવો તો આ બિયારણ સારું થશે. અને આ તમારે જો થોડું ઘણું પાણી હશે તો આ વીઘે 10થી 15 મણીઓ ઉતારો તમને દેશે. અને જો વધારે પાશો અને કેળવણી કરેલી જમીનની હશે તો તમારે 20 મણીઓ હોત ઉતરી શકે, અને સારી જમીન હોય તો તમારે 25 મણ પણ ઉતરી શકે મિત્રો. તો આ બિયારણ જોવું તે આપણે દવા હાવ ઓછી છાંટવી જોઈએ છે, એટલે એવી ભલામણ કરીએ કે તમે આ બિયારણની મિત્રો સૌ ચોઈસ કરો તો તમારે મહેનત ઓછી પડશે. દવામાં તે ખેડૂત ભાઈ જાજો ભાગ તો દવામાં સાર નથી રાખી શકતા હોતા, તો આ બિયારણ આપણે એટલા માટે પસંદ કરવાનું કહીએ છીએ. અને હવે આપણે જોઈએ રોયલ સીડનું રણધીર કપાસ, બરાબર. આ બિયારણમાં તમે થોડીક માવજત કરવી હોય તો તમે આ બિયારણ વાવેતર કરી શકો. આ પણ 15 જૂન આજુબાજુ મિત્રો કપાસ વાવી દેવો. પાણી હોય કે ના હોય, વરસાદના પાણીએ થાય તો ચાલે. આમાં તમારે થોડીક આ બિયારણ છે એમાં મહેનત કરવી પડે એવું બિયારણ છે, થોડુંક પાણી પણ જોઈએ તો આ બિયારણ ઉત્પાદન સારું આપે. તો જે ભાઈઓને થોડીક મહેનત કરવી છે અને થોડુંક પાણી પણ છે, 3-4 પાણ આપી શકો એવું હોય સારા વર્ષે 3 પાણ, તોય તમારે આ બિયારણ થઈ જાય. અને ગમે ત્યારે મિત્રો કોઈ પણ કપાસને તમારે પાણી આપવું તો વરસાદ થયા પછી તરત ના આપવું, થોડુંક વખડું સુકાવા દેવું. વખડું જ્યારે સુકાઈ જાય એમ થાય કે વખડામાં આપણે હાલીએ તો જરાય ગારો નથી છૂટતો, પછી જ ગમે ત્યારે પાણી આપવું. તો એવી રીતના પાણ પાવા જોઈએ કપાસમાં. પછી જરૂરિયાત હોય એ પ્રમાણે ઓછા વરસાદ હોય તો થોડાક વધારે પાણ જોઈએ, નકર તો 2-3 પાણે પાકી જાય આ. તો આમાં તમે 3-4 વાર દવા છાંટી શકો એવું હો મિત્રો, તો આ કપાસ તમારે ઉત્પાદન બહુ સારું દેશે. એટલે આપણે તો એક જ વાર દવા છાંટેલી છે, જાજી દવા છાંટેલી નથી. અને મારા અનુભવ પ્રમાણે હું કહું છું તોય મારે આ રીતનો કપાસ બધો થયો છે. તો આમાં મને એવું લાગ્યું, જણાઈને આવ્યું છે કે થોડીક જો માણસ મહેનત કરે, પાણ પણ એકેય આપેલું નથી પાણી પણ, તો આ કપાસ સારો થાય. તો આપણે બહુ મહેનત કરી શકતા નથી, એટલે જેવું હોય એવું સાચું બોલીએ છીએ અને વીડિયો બનાવીએ છીએ મિત્રો. અને બિયારણમાં હું ખોટું નહીં બોલું, સાચું કહીશ જેવું હશે એવું. તો આ રોયલ સીડનું આપણે આ રણધીર બિયારણ છે એ દરેક ખેડૂત ભાઈઓને આપણે એવું કહીએ કે જો તમે થોડી ઘણી મહેનત કરી શકો એવું હો તો આમાં તમે ખોટમાં નહીં જાઓ. જો તમારી જમીન થોડીક ઉપજાઉ હોય અને થોડી ઘણી મહેનત કરશો તો આ બિયારણ બહુ સારું થશે. અને આ કપાસ આડો ફાલે છે એટલે વખડામાં પણ ફેલાશે. આમાં થડમાંથી નીચેથી એવી 2-3 ડાળું ફૂટે છે, એ વખડામાં જ આગળ વધે છે અને છોડ ઊંચો પણ થાય છે. તો આ ઉત્પાદન વખડું પણ તમારું ઢકાઈ જશે અને છોડ પણ ઊંચો થશે, એટલે ઉત્પાદન સારું મળશે. જો હાવ ટૂંકા વખડે ન વાવવું, કેળવણી કરેલી જમીન હોય એને વખડાનું અંતર ઓછામાં ઓછું 5 ફૂટનું, 4થી 5 ફૂટનું રાખવું, 4.5થી 5 ફૂટ ઓછામાં ઓછું. પછી 3 3.5 ફૂટનું વખડું તમે રાખી શકો મિત્રો. અને એમાં તમારે શું થાય કે પાણી બાણી ના હોય ને એવું હોય તો તમે રાખી શકો, નકર ન રખાય. 5 ફૂટનું વખડું તો હોવું જ જોઈએ. જો આવી રીતનું તમે આ બિયારણ જે છે રણધીરી થાય છે અને તમે મિત્રો વાવી શકો. આ તમે વિડીયામાં જોઈ રહ્યા છો આ રણધીર કપાસ.
તો જે ખેડૂત ભાઈઓ થોડી ઘણી મહેનત કરી શકે એવું હોય એની માટે આપણે આ રણધીર કપાસની ચોઈસ છે મારી, અને સૌ ભાઈઓને એવી ભલામણ કરીએ કે તમારે ટ્રાય કરવી હોય તો એકાદ બે ઠેલીની તમે ટ્રાય મારી શકો. અને તમને જો આ વિડીયા મારા જોઈ અને તમે બિયારણ વાવો અને સારું થાય તો પાછા મને પ્રોત્સાહન આપવા કોમેન્ટ પણ કરજો. હું ખેડૂત છું અને આપણે જેવું છે એવો જ મારા અનુભવ બધો જે શેર કરું છું. બિયારણ સારો થયા છે એને સારા કહેવાના, નહીં સારા થયા હોય એને નહીં સારા એવું જ કહેવાનું. 5-6 પ્રકારના આપણે બિયારણ વાવેલા છે એટલે, અને આપણે મહેનત બહુ કરી નથી શકતા, થોડી થોડી મહેનત કરીએ છીએ, જેટલી પહોંચાય એટલી. પાણી હોય ત્યાં પાણી આપીએ છીએ, ના હોય ત્યાં નથી આપી શકાતું નથી દેતા. તો મિત્રો, આ બિયારણ રહ્યું એ તમે થોડી ઘણી માવજત કરવી હોય અને મીડિયમ તમારી જમીન હોય, થોડીક કાળી હોય તો એવી જમીનમાં તમે આ બિયારણ વાવશો તો બિયારણ સારું થશે. થોડીક ગોરાળું, થોડીક કાળી એવી પ્રકારની જમીન હોય એમાં આ બિયારણ સારું થશે. અને ગમે ગમે જમીનમાં બિયારણ સારું જ થાય, તાકાત હોય, જમીનમાં તાકાત હોવી જોઈએ એટલે કોઈ પણ બિયારણ સારું જ થાય. હાવ તો બિયારણ કોઈ એવા ખરાબ નથી જ આવતા અત્યારે તો. પણ આ તો એટલા માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ કે જેને મહેનત ઓછી કરવી હોય ને એના માટે એ ખોટમાં ન જાય એ ખેડૂત. જો આ રીતનો ડાબકો બનશે, આ રણધીરનો આવો ડાબકો બને છે. અને આમાં કોક કોક જગ્યાએ છે ને ઈયળે ડંખ મારેલા છે, એટલે આમાં 3થી 4 સ્પ્રે તમારે કરવા જોઈએ. આપણે ઓલા રોયલ સીડનું આ રણધીરમાં કહીએ છીએ, આપણે ક્રિસ્ટલમાં એવું કહેતા હતા કે ભાઈ તમે દવા ઓછી છાંટી શકશો ને તો એમાં હાલશે, પણ આમાં નહીં હાલે. આમાં થોડીક તમે છાંટશો તો સારું, નકર આમાં ઈયળનો ડંખ થોડોક રહેશે, બહુ નથી રહેતો. બીજા કપાસની સરખામણીમાં સારું જ છે. હવે લાસ્ટમાં જોઈએ મહેનતુ ખેડૂત માટે, જેને મહેનત જ કરવી છે આખું વરસ કપાસ વાવીને, તેવા ખેડૂત માટે આપણે આ અંકુર સીડનું 3028 કપાસની મિત્રો ભલામણ કરીએ. આ ગુજરાતભરમાં તમે ગમે ત્યાં વાવી શકો. બસ આ વીડિયો રહ્યો તે મારા અનુભવ પ્રમાણે મેં મારી વાડીમાં વાવેલો કપાસ છે અને એ જેવો થયો છે એવો હું તમને દેખાડી અને વીડિયો બનાવું છું. જો આ અંકુર કંપનીનું 3028 બિયારણ છે.
તો આપણે આમાં થોડુંક પાણ પણ આપ્યું હતું અને આમાં આપણે બે દવાના સ્પ્રે મારેલા છે. તો કપાસ આવી રીતનો થયો છે અને જમીનમાં હોત થોડીક આપણે હેવી હળ હાંકેલું હતું અને થોડુંક આપણે આમાં ઉપજાઉ જમીન હતી, આમાં આપણે ઘઉં ને એવું બધું વાવતા, એટલે કપાસ આમાં ઉપડ્યો છે અને સારો થયો છે. એટલે જમીન એકવાર ફરી ગયેલી ટૂંકમાં. એટલે આ કપાસ અંકુર રહ્યો એ આ રીતનો થાય. તમારે જમીનમાં જો તાકાત હોય સારી અને મહેનતુ ખેડૂ હોય તો એને આ બિયારણ વાવવું. આગળના જે બિયારણ રહ્યા એ આપણે કીધું કે ઓછી મહેનતવાળા પ્રમાણે આપણે એમાં વિડીયોમાં કીધેલું છે એ પ્રમાણે વાવવા. પણ આ બિયારણ જે મહેનતુ ખેડૂત છે એની માટે છે, અંકુર 3028. તો આ કપાસ જેને મહેનત કરવી છે અને પાણી બાણી પણ છે થોડુંક, બહુ નથી જોતું આને તે. આ તમે સારું વરસ હોય તો 2થી 3 વધીને 4 પાણ આપો એટલે પાકી જાય, હાવ પાકી જાય છે, ઠેઠ ટોચ સુધી ઝીંડું પાકી જાય છે ચાર પાણ આપશો એટલે. પણ દરેક વખતે આપણે કહીએ કે મિત્રો પાણી છે ને એ રીતનું આપવું કે વખડું સુકાવા દેવું, વખડું લીલું હોય ને એમનામ પાણી ના આપવું, થોડુંક સુકાવા દેવું.